માતાઓ બહેનો બેઠા છે, કોઈ બેન દીકરી હાહારામાં હોય અને બાપુ કરોડપતિ હાહારું હોય, બહુ રૂપિયા વાળા હોય, ભાઈ હાવ ગરીબ હોય, બેન હાહારું કરોડપતિ હોય અને બેનના ભાણિયાઓના લગ્ન આવ્યા હોય, કંકોત્રી મળે, ભાઈ હાવ ગરીબ હોય, બેનના હાહરિયા વાળા રૂપિયા વાળા હોય એટલે મામેરા દેવા હાટું થઈને લાખો ના મામેરા લઈને બધા આવતા હોય, પણ ગરીબ ભાઈ અભેરાએથી કાંધીએથી જૂનો ત્રાહડો ઉતારી કહારા ઓટાવી નવો કરી અને તૂટલ પસેડીમાં બાંધીને જઈને માંડવામાં ઉભો રહીએ ને તો બેનને લાખોના મામેરા નું દેખાય, ભાઈનો ત્રાહડો દેખાતો હોય કે મારો વીર ત્રાહડો લઈને આવી ગયો, મારો ભાઈ આવ્યો. માડીના ચાંદલીઓ ઉગ્યો ને હરિણો આથમી. આ લોક સાહિત્ય છે આપણું ઈ જીવનમાં. ઈ કારણ કે એને ટાણું હાચવું, પણ ઈલું ઈ ઉલટું હોય, ભાઈ છે ઈ કરોડપતિ હોય અને બેન ગરીબ હાહરિયામાં હોય, અને બેન કંકોત્રી મોકલે ને ભાઈ કે એકચ્યુઅલી દુબઈમાં મીટિંગ છે, લગ્ન પછી હું આવી જઈશ, અને લગ્ન પછી પંદર દીએ ડાયમંડ નો હાર લઈને આવે અને બેન ને આવીને કહે કે બેન હાલે તારા હાટુ ડાયમંડ નો હાર. ટાકણખાર બેન હોય ને તો કહી દે કોક ભિખારી દઈ દેજે, મારે તારી જરૂર હતી, તારા હારની જરૂર નથી, તારા પૈસાની જરૂર નથી. જેને જેને હાચવા ટાણા એના ઇતિહાસ લખાણા. ટાણે આવીને જે ઉભા રહી હટે નહીં ને ઈ એટલે દુનિયા એનું ટાણું હાચવી દે. ટાણાની જ કિંમત છે. અને ટાણા હાચવો એટલે દ્વારકા વાળો અને આ કૈલાસ વાળો અને જગદંબા લોબડી વાળી આપણા ટાણા હાચવવા માટે આવી જાય. એ બોલે બંધાણી છે. ટાણું ચૂકો એટલે બધું ચૂક્યા. હારા હારા ઘણાને હોય પછી આપણને એમ થાય કે એક દિવસ કેવો એનો હતો ને અટાણે તો જુઓ ભૂંડાયું, પણ એ દિવસ હોય તે ટાણું ન હચવાનું હોય તો સમય કોઈની રાહ નથી જોતો, એ નક્કી કરી લેજો. ટાણાની વાત છે અને ઈ ઈ બધું ઈ અંદર આવે છે. એટલે મને આ બહુ આજે વિશ્વમાં ક્યાંય ડાયરો હોય ને બાપા મામા, ગુજરાતી ડાયરો કે દાંડિયા હોય ત્યાં મારું આ ગીત ન ગવાય એવું ન બને. કોઈ પણ કલાકાર હોય વિશ્વમાં ગુજરાતી ડાયરો હોય કે અમેરિકા હોય, લંડન હોય કે ક્યાંય પણ હોય, કે ગુજરાત ભારત ગમે ત્યાં હોય, આ ગીત બધા ખૂબ સાંભળે છે. અને પાંચ વર્ષનું બાળક ઓખો ઓખો કરતું હોય અને એસી વર્ષના બાપાએ સાંભળે. એટલા માટે અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. આહા, મારો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના ઠાકરની વાત જ ના થાય, ના થાય. મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠડી મીઠુડી ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. આહા. મારા દરબાર રામભાઈ વાળા એ પણ અહીંયા છે, લાડવામાં પણ છે, એટલા માટે ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર. એ જો ઠાકરનો જ્યાં આપે લહેરાય, મારા દ્વારિકાના ઠાકરની વાત જ ના થાય નાથા. મારી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. જય સિયારામ, જય સિયારામ, જય ઠાકર, જય ઠાકર. આ માલધારી. ભાગ્યશાળી ચારણનો ભીમરાણા દેહ, દેહુર ઢાંગણિયાનો ડોલરિયો દેહ, અવતારી જન્મી જા મોગલ રાય, મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મારી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. જોધાને મૂળુના જબરાને જોમ, આ ઘરના ભાલાએ તોડ્યો તો વ્યોમ. અલબેલો મંત્રાને ઓખો રંડાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. મારી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન.